સર્વે વહાલા વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રીજી સેવા ચેનલમાં આપ સહુનું સ્વાગત છે. વૈષ્ણવો, હું ઘણી વખત આ વસ્તુની શોધતી હોતી youtube પર, પણ મને ક્યાંય આ વસ્તુ મળી નહીં, એટલા માટે મેં આ વિડીયો આજે મૂક્યો છે. આજે આપણે ખસ લીધું છે અને એ ખસના આપણે બંગલા સિદ્ધ કરીશું. તમે જોઈ રહ્યા છો કે આ રીતના ખસની ગાંઠો આવે છે, ખૂબ જ કડક હોય છે અને એને આપણે કાપી અને અલગ કરી લેવાની હોય છે અને જે ગાંઠનો ભાગ હોય તે દૂર કરી દઈએ. અને આ ખસમાં એક ઝાડનો જ ભાગ હોય છે, એટલા માટે આમાં ધૂળ પણ ખૂબ જ પ્રમાણમાં હોય છે અને આ ગાંઠો એમાંથી નીકળી છે એ પણ આપણા કોઈ કામની નથી, એટલે આપણે એને પણ દૂર કરી દઈશું. આટલું જે ખસ છે એ ખસની નીચે આટલી બધી ધૂળ અને જે કચરો હતો એ પણ આપણે દૂર કરી દઈશું. અને આ જે ખસ છે એને આપણે પાણીમાં પલાળી દઈશું અને પાણીમાં પલાળ્યા બાદ આપણે આ ખસના બંગલા સિદ્ધ કરીશું. વૈષ્ણવો, આ વિડીયો મેં ખાસ એ વૈષ્ણવો માટે બનાવ્યો છે જે ગૃહ સેવામાં ઠાકોરજીની સેવા માટે આ ખસના પ્રકારનો ઉપયોગ ઉનાળા માટે કરતા હોય અને એમને ન ખ્યાલ હોય કે કેવી રીતે આપણે ખસના બંગલા સિદ્ધ કરી શકીએ, એ માટે ખાસ મેં આ ખસનો બંગલાનો વિડીયો બનાવ્યો છે, તો તમે અંત સુધી જોજો. હવે જે આપણે ખસ લીધું છે એ ખસમાંથી ધૂળ આપણે અલગ કરી લીધી છે અને પાણીમાં આપણે એને પલાળતા જવાનું છે અને ખસની જે ગાંઠો હોય એને આપણે આવી રીતના કરતા જવાનું છે અને જેટલા ભાગમાં આપણે બાંધવાની હોય એટલા ભાગમાં આપણે એને લાંબી લાંબી જુડી જેવું બનાવી અને આપણે એને બાંધતા જઈશું. મેં અહીં કોટનના જાડા દોરા લીધા છે અને એ જ કલરના મેં દોરા લીધા છે, જેથી આપણે ખસના બંગલા સિદ્ધ કરતા હોઈએ તો એમાં બીજો કલર દેખાય નહીં અને આ દેખાવમાં પણ ખૂબ સરસ લાગે અને પ્રભુ યોગ્ય આપણે જે સેવા છે તે કરી શકીએ. એના માટે મેં અહીં આખો વિડીયો ખૂબ જ મહેનતથી બનાવ્યો છે, તો આપ સર્વે એ ખાસ જોજો. અને બધા જ સ્ટેપ મેં અહીં મૂક્યા છે, કારણ કે આ ખસ છે એમાં ધૂળ પણ ખૂબ હોય છે અને ખસમાં કાંટા પણ હોય છે, એટલે આપણે એને પ્રોપર કાપતા જવાનું પણ હોય છે અને ભીનું જ ખસનો આપણે ઉપયોગ કરવાનો હોય છે અને એ ભીના જ ખડના આપણે આવી રીતના જોડીઓ બનાવતા જવાની છે અને સ્ટેપ બાય સ્ટેપ એને ખસના આખી જ જે બારશાખ હોય છે એમાં આપણે બાંધતા જઈશું. અહીં મેં એક જુડી લીધી છે અને એ જુડીમાં પહેલાં હું આવી રીતે દોરો વીંટતી જઈશ અને ત્યારબાદ આપણે એને અહીં બાંધીશું. તમે જોઈ શકો છો કે જે જોઈન્ટનો ભાગ હોય એને બાંધવો અઘરો પડતો હોય છે અને આ જે વચ્ચેની બારશાખ છે એમાં આરામથી તે બંધાઈ જાય છે. અને આવી જ રીતના આપણે ખસને વીંટતા જવાનું છે અને આપણે આ ખસના બંગલા આખો ઉનાળો પ્રભુ સમક્ષ ધરવાના હોય છે, એટલે ખૂબ જ આપણે એને સરસ રીતે ખસને આમાં બાંધીને તૈયાર રાખીશું તો આ જે 2 કલાકની મહેનત છે તે આખા જ ઉનાળામાં આપણે પ્રભુ સમક્ષ સરસ મજાના બંગલા સ્વરૂપે આપણે ધરાવી શકીશું. જોઈ શકો છો કે ખસમાં આવી જાડી અને અનઇવન ડાળીઓ પણ હોય છે. એ બધી જ ડાળીઓ છેલ્લે આપણે ટ્રીમ પણ કરતા જવાની છે અને સરસ મજાનો ખસનો શેપ આપતા જવાનું છે અને બંગલામાં આપણે એને બાંધતા જઈશું. આવી રીતના હું બધી જ ઉપરથી નીચે લઈને બાંધતી જાઉં છું અને જે વચ્ચેના ભાગમાં નાની બારશાખની પટ્ટીઓ હોય છે એમાં આપણે નાની પટ્ટીઓ કાપીને બાંધતા જવાની છે. અને આવી રીતના આપણે જે બારીનો ભાગ કે ઉપર ચોરસનો ભાગ હોય છે એને આપણે રીતે બાંધતા જવાની છે અને સરસ મજાનો શેપ આપતા જઈશું. જે નાનો ભાગ હોય એમાં આપણે નાની નાની જુડીઓ વાળતા જવાનું છે અને એ બધી જ જુડીઓને આપણે આ બારશાખની સાથે દોરાથી બાંધતા જવાની છે. વચ્ચેનો ભાગ આપણો તૈયાર થઈ ગયો છે. જે સાઈડનો ભાગ છે એને પણ હું આવી જ રીતના બાંધીને તૈયાર કરી લઉં છું. હવે બીજી સાઈડનો જે ભાગ છે એને પણ આવી રીતના બાંધી દઈશું. જે સાઈડનો જોઈન્ટનો ભાગ હોય છે એને બાંધતી વખતે થોડી તકલીફ પડતી હોય છે, પણ વચ્ચેનો જે ખાંચાનો ભાગ હોય એમાંથી તમે દોરો સરકાવી અને બાંધતા જશો તો તમારી આ જે સાઈડની પટ્ટીઓ હોય એમાં પણ સરસ મજાનું આપણું વીંટાઈ જતો હોય છે દોરો. જોઈ શકાય છે કે આપણા સરસ મજાની ખસના બંગલા તૈયાર થઈ ગયા છે અને મેં અહીં લાલ દોરાનો ઉપયોગ કરીને વચ્ચે થોડી એવી ડિઝાઇનનો પણ બનાવી છે. અને આ જ ખસના બંગલાને આપણે દરરોજ પ્રભુ સમક્ષ જલનો છંટકાવ કરીને ધરવાના હોય છે. અને આ તમને જે બેકગ્રાઉન્ડમાં અવાજ આવી રહ્યો છે તે મારા ઠાકોરજીની સન્મુખ મેં જે ફુવારા સિદ્ધ કરીને બનાવ્યા છે એનો જ અવાજ આવી રહ્યો છે. અને અહીં મેં થોડા ફૂલનો ઉપયોગ કરી અને સજાવટ પણ કરી છે સાથે. અને મારા પ્રભુ સમક્ષ મેં આવી રીતે ખસના બંગલા જલનો છંટકાવ કરીને ધર્યા છે. જલના છંટકાવથી એનું સુગંધ પણ એટલી જ સરસ આવે છે અને વારંવાર જલનો છંટકાવ આપણે એની ઉપર કરતા રહેવાનો હોય છે, જેથી સરસ મજાની ઠંડક પ્રભુ સમક્ષ આવતી રહે. મેં અહીં આવી રીતના પ્રભુ સમક્ષ જે ધરાવ્યું છે તે તમારી સમક્ષ દર્શન માટે મૂક્યા છે. વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.